જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણીશું કે શ્રાવણ વદ છઠના દિવસે રાંધણ છઠનો ઉત્સવ મનાવાય છે, એમાં શું કરવું, શું ના કરવું અને રાંધણ છઠ શા માટે ઉજવાય છે તેના મહત્વ વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આપ પહેલી વાર આ ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપને તુરંત મળી શકે. ધન્યવાદ. મિત્રો, કહેવાય છે કે રાંધણ છઠના દિવસે શીતળા માતાજી ઘરે ઘરે આવે છે અને ચૂલામાં આલોટે છે. ઠંડી રસોઈ શા માટે આરંભવી, જમવી, આ ઉત્સવ શા માટે ઉજવાય છે તેના સંબંધમાં ઋતુ, સ્વાસ્થ્ય, સદભાવના અને ભાઈચારાનો છે. મોસમ બદલાય છે, ચોમાસાની ઋતુ છે, ગરમી પણ ધીમે ધીમે આવી જાય છે. રાંધણ છઠના દિવસે રસોઈ બનાવીને શીતળા સાતમના દિવસે ઠંડુ ભોજન જમવાથી આપણા સ્વાસ્થ્ય જળવાઈ રહે છે. રાંધણ છઠના દિવસે જે આપણે ભોજન બનાવીએ છીએ જેમાં બાજરીના રોટલા, છાશ, દહીં, ભીંડાનું શાક, મગનું શાક, કેરીનું શાક, હલવાપુરી, આમ આ બધા પકવાન બનાવીને રાત્રે ચૂલો ઠારી નાખવાનો હોય છે. રસોડું સાફ સફાઈ કરીને રાખવાનું હોય છે અને બીજા દિવસે સવારે બહેનો વહેલા ઉઠીને સ્નાન કરીને ચૂલાની પૂજા કરે છે. ચૂલો પ્રગટાવાતો નથી. મિત્રો, રાંધણ છઠના દિવસે નવા માટલા, દહીં જમાવવાનું કુલર, હાથવાળા પંખા દાન કરવાનું પણ પરંપરા છે. આપણા પૂર્વજ આ પરોપકારથી જોડાયેલી ભાવના એટલે કે દાન પુણ્ય કરતાં પણ આપણને શીખવાડતા હતા. મિત્રો, આ જે વાર અને તહેવાર છે, જે છઠ, શીતળા સાતમ એ બધા ઉત્સવ આપણે મનાવીએ છીએ તેનું કારણ પણ છે. આ છઠના દિવસે ખાસ કરીને બહેનો એક સાથે મળીને ઘણી બધી રસોઈ બનાવે છે. આમ એક સાથે રહેવાનું પણ લાવો મળે છે. તેમાં પણ બાજરીના વડા, પૂરી, મઠિયા, ચેવડો, મેથીના ઢેબરા, મીઠી પૂરી, તીખી પૂરી, પાતળા ભરેલા ભીંડા, તળેલા મરચાં, કંકોડાનું શાક, તીખી સેવ, મોરી સેવ, કેરીનું શાક, ખીર, મિષ્ટાન આદિ બનાવે છે અને આનંદથી આ રસોઈ બનાવીને બીજા દિવસે બહેનોને આરામ રહે છે, એટલે રસોઈ બનાવવાની ઝંઝટ હોતી નથી અને આરામથી ઠંડુ ભોજન મા શીતળાનું નામ લઈને મા શીતળાની પૂજા કરીને આરોગ્યમય છે. તેથી પોતાના બાળકની મા શીતળા રક્ષા કરે અને ઘરમાં સુખાકારી રહે, મા શીતળાની કૃપાથી ઘરમાં સૌને આરોગ્ય જળવાઈ રહે એવી ભાવના સાથે આ ઉત્સવ મનાવવામાં આવે છે અને બહેનો તથા બાળકો સૌ પરિવાર સહિત ફરવા જાય છે. આમ તો શ્રાવણ માસની શુદ્ધ અને વદ પક્ષની બંને છઠમાં અલગ અલગ સ્થાનોએ અલગ અલગ રીતે આ Randhan Chhath અને શીતળા સાતમનો ઉત્સવ મનાવવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામજીનો જન્મ થયો હતો, એટલા માટે મહિલાઓ પોતાના પુત્રની લાંબી આયુષ્ય માટે, સમૃદ્ધિની કામના માટે આ દિવસે ઉપવાસ રાખે છે, રસોઈ બનાવે છે ને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે આ રસોઈનું ઠંડુ ભોજન કરી શકાય અને રાંધણ છઠના દિવસે ચૂલો ઠારવાનું પણ નિયમ છે. આ ઉત્સવ અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ નામથી ઉજવવામાં આવે છે. ગુજરાતમાં રાંધણ છઠ તો ક્યાં હલ છઠ, ચંદન છઠ, ટીન છઠ, નલકી છઠ, કમર છઠ અથવા ખમ્મર છઠના નામથી ઓળખાય છે. શ્રાવણ છઠના દિવસે મહિલાઓ પુત્રના હિસાબથી 6 મોટા માટીના વાસણોમાં 5 અથવા 7 અનાજ અથવા તો મેવા ભરે છે. ગુજરાતમાં શ્રાવણ માસની છઠની તિથિએ રાંધણ છઠનો તહેવાર મનાવવામાં આવે છે. રાંધણ છઠના બીજા દિવસે માતા શીતળાની પૂજા કરવામાં આવે છે. સાતમના દિવસે ઘરમાં રસોઈ ના બનાવવાની પરંપરા પહેલેથી જ ચાલતી આવી છે. એટલા માટે રાંધણ છઠના દિવસે મહિલાઓ રસોઈ બનાવી લે છે અને બીજા દિવસ માટે ભોજન તૈયાર કરી રાખે છે. સાતમના દિવસે મંદિરમાં કથા સાંભળ્યા બાદ પહેલેથી બનાવેલું ઠંડુ ભોજન જમવામાં આવે છે. રાંધણ છઠના દિવસે લોકો ઘરે ઘરે નવા નવા પકવાન બનાવે છે. આ દિવસે દરેક ઘરમાં નવી નવી વાનગીઓ બનાવવામાં આવે છે અને બીજા દિવસે ભોજન જમવામાં આવે છે. આ એક મહિમા છે જે વર્ષો જૂની પરંપરા ચાલી આવી છે. શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કરીને ઠંડુ ભોજન જમવામાં આવે તો કહેવાય છે કે માતા પ્રસન્ન રહે છે, બાળકોની રક્ષા કરે છે, ઘરમાં સુખ શાંતિ રહે છે, કોઈ ચામડીના રોગ કે ગરમીના કારણે થતા રોગ મટે છે. આ બધી વાનગીઓ બનાવીને રાંધણ છઠના દિવસે ચૂલો ઠારવામાં આવે છે. રાંધણ છઠના દિવસે ચૂલાની પૂજા થાય છે. ચૂલો ઠાર્યા પછી તેનો ઉપયોગ કરવામાં આવતો નથી. મિત્રો, આવું કહેવાય છે કે રાંધણ છઠની રાત્રિએ શીતળા માતા ઘરે ઘરે ફરવા નીકળે છે અને જો ચૂલો સળગતો હોય તો તેમાં આળોટે છે અને એટલા માટે જ ચૂલાને ઠારવામાં આવે છે, જેથી માતાને પીડા ના થાય. કારણ કે શીતળા માતા કોપે ચડે આવા ઘર ઉપર આવી લોકમાન્યતા છે કે જો માતા શીતળાને તમારા ઘરના ચૂલાની ઠંડક મળશે તો માતા શીતળા શુભ થવાના આશીર્વાદ આપીને બીજાના ઘરે જાય છે. મિત્રો, રાંધણ છઠના દિવસે ચૂલો ઠારવાનો પરંપરા ઘણા વર્ષોથી ચાલી આવી છે. આ આધુનિક જમાનામાં ગેસ આવી ગયા છે. ચૂલાની જગ્યાએ ગેસ ઠારવાની પરંપરા છે. એક દિવસ ઠંડુ ભોજન જમવાથી આપણા શરીરમાં થતા વિકારો પણ શાંત થાય છે અને શરીર એકદમ નિરોગી રહે છે. માટે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ રાંધણ છઠ અને શીતળા સાતમ મનાવવાનો આ જ એક કારણ છે. છઠ્ઠીનું વ્રત જે મહિલાઓ કરે છે તેમને આ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને ત્યારબાદ વિધિ વિધાનથી પૂજા અર્ચના કરીને નિરાહાર વ્રત રાખવાનું. તમે ફળ આહાર પણ કરી શકો છો. મિત્રો, એવી માન્યતા છે કે આ વ્રત રાખવાથી સંતાનને લાંબી આયુષ્ય અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. વ્રત કરનારે દહીં દૂધનું સેવન કરવું નહીં. આ દિવસે ભેંસનું દૂધ લઈ શકાય. મિત્રો, આપણે સાંભળી શ્રાવણ સુદ કે વદ પક્ષની છઠ્ઠી તિથિએ જે તહેવાર મનાવવામાં આવે છે રાંધણ છઠના મહિમા વિશે જાણ્યું. ધાર્મિક રીતે, વૈજ્ઞાનિક રીતે, બંને રીતે માહિતી જાણી. મને આશા છે કે આપને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. જય શ્રી કૃષ્ણ.